Welcome back to Akshar Saree. અત્યારે આપણે જોવાના છે એકદમ જે રેગ્યુલરમાં પહે તમે પહેરી શકો ને ઘરે એવું આખું કલેક્શન રહેવાનું છે. આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. આપણે એક પીસ આખો ઓપન કરીને જોવાના છે, કલર પણ જોવાના છે. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આ ટાઈપનો આખો ગાજરી કલર પર આખો કલર રહેવાનો છે. એકદમ ફેન્સી વસ્તુ રહેવાની છે. તમે જે એને આખો દિવસ ઘરે પહેરી શકો એ ટાઈપની વસ્તુ રહેવાનું છે. પ્રાઇસની વાત કરીએ તો છસો ને પચાસ રૂપિયામાં ફ્રી શિપિંગ રહેવાનું છે. આખા ભારતમાં ગમે એને મગાવી લેવાનું, તમારે શિપિંગ ચાર્જ કોઈ દેવાનો રહેશે નહીં. તો આપણે કલર મેચિંગ જોઈ લઈએ. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. એ આવશે ચીકુ કલર આવશે, એક આ આવશે બાટલી ટાઈપનો આખો મહેંદી કલર. કલરનો સ્ક્રીનશોટ લેવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જે લોકોને શોપ પર આવવું હોય ને એ લોકો પણ સ્ક્રીનશોટ લઈને શોપ ઉપર તમે આવી શકો છો. ઓલ ઇન્ડિયામાં શિપિંગ પણ થઈ જવાનું છે ને રૂબરૂ તમે મુલાકાત કરવી હોય તો મુલાકાત પણ થઈ જવાની છે. તો કલર મેચિંગ કોઈ પણ ગમે એનો સ્ક્રીનશોટ લેવાનું ખાસ કરીને ભૂલાય નહીં. આવા જ નવા વીડિયો અને નવું કલેક્શન અને નવી અપડેટ આગળ જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, લાઇક કરવાનું ભૂલાય નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને આ વીડિયો કેવો તમને લાગ્યો છે ને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. Thank you.